તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા આજના નવા વિડીયોમાં. આપણે આજના વિડીયોમાં Challenge video રાખ્યો છે ડાર્ટ બોર્ડનો. આપણે હિન્દી ચેનલમાં બનાવેલો છે ગુજ્જુ ફ્રેન્ડ્સમાં, લગભગ તમે બધા જોયો જ હશે. તો આપણે દેશી જુગાડ ખેતરમાં રાખ્યો છે. આપણે સંજુભાઈના પાર્લર બનાવતા તો વ્યવસ્થિત આપણે દેશી જુગાડથી રાખ્યું છે. તો આપણે પહેલાં અહીંયા જેનો નંબર આવે એને ઊભું રાખવાનો અને પછી અહીંથી આપણા ચાર પોટ ટ્રાય આલવાના છે. પોટ ટ્રાય આલશું એટલે ડાર્ટ બોર્ડ ઉપર જેટલા નંબર લખેલા છે એના પોટ ટ્રાયમાં તમે જેટલા નંબર આવશે એના સરવાળો થશે. સરવાળો થઈને જેનો સૌથી વધારે ઓકળો સંખ્યા, એટલે ઓકળો એટલે સંખ્યા જેની વધારે હશે એને પહેલા નંબરને 100 રૂપિયા, બીજા નંબરને 50 રૂપિયા અને પહેલા નંબર આ ત્રીજા નંબરને 20 રૂપિયા. તો તમે બધા સમજણ પડી જાય ને તમામ બધાનું કઈ રીતના કરવાનું છે. તો પહેલો નંબર આપણો છોટુનો છે, તો છોટુથી ટ્રાય કરીએ. બીજા બધા આગળ આવી જાઓ પાછા, એટલે કોઈનું વાગા ના. એટલે છોટું તારું ચાલુ કર, વહીથી નાખવાનું તારું, બરોબર? ચલો આવ છોટું ભાઈ, નાખવાનું ચાલુ. જોરથી નાખજો, આગળ આગળ નહીં જવાનું, આટલા લાઈનમાં જ રહેવાનું, અંદર અંદર જોરથી આમ નાખ, જોરથી. પૈસા જીતવાના છે ને? અરે યાર બોલ તો ખરા, જીતવાના કે નહીં જીતવાના? હા તો જોરથી માર. અરે યાર તું તો તોય બારોબાર જવા દીધું. નાખ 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 નાખ. હા વાર નહીં વિડીયોમાં. હા નાખ જોરથી. હા એ તો ભાઈ બીજો નંબર કનો લઈ આવ, હાથમાં જતા રહો જલ્દી ફટાફટ. એક આ પડ્યું તો દેવા નંબર આવી ગયો છે. જોરથી નાખજે, અંદર બોર્ડમાં પડી જાય એવું નાખ. ગયો. હા 20 ઉપર 14. ચાલો નંબર આવી ગયો લાગે
વાહ, અલ્યા તાર.
ભાઈ. 20 ને 14 લખી દો અંદર ચોપડીમાં.
અલે લે
ત્રીજો નંબર લઈ આવો કનો.
અલે હાજી નથી.
હા લાગ આવે નજીક,
તાર તો બધું ફેલ.
હવે નજીક લાય.
એટલે બે કલે.
હા સર 20 અને 14 બરાબર ને? એટલે આ ભોય પડે.
લે લાઈ મુખી મારી જા ને સલાય તાલે. ઓહો, અરે અરે
ગયો
ગયા.
જો યા બંધા લે.
ગયા.
ઓ હઈ
20
ઇસ.
20 બતાવી આવો, 20 ઉપર છે. જવાબ કનો નંબર આવ્યો? નજીક દોડ ફટાફટ લઈએ પેલું તારું.
પહેલો નંબર આવે એની.
બોલો નહીં વચમાં, લે આ લાયો. અવાજ નહીં કરો, થોડું પાછું રાખ.
આગળ એ તે પાછળ
રેડી? નાખ. ચલો, પેલો ટ્રાય ગયો, બીજો ગયો. વાહ, 15
વાહ વાહ.
ગયો. ચલો ભાઈ, કરો નંબર છે 15 લખી દો બધે. આ 15 જા, તારો લઈએ એડમ, તારો નંબર આવ્યો. ફટાફટ અંદર રહીને
અંદર
ગયો.
જો
પતી ગયું. કરો નંબર આવ્યો ભાઈ, દોડો ફટાફટ.
એ ના નાખે, આમ કરીને આમ કરીને નાખે.
જીરોમાં.
એ બધા તો જોડે પથરા નાખતા એમ નાખ.
તો જલ્દી ફટાફટ
હમ
નાક જોરથી. જઈ ગઈ જીરોમાં. તો લાવો જોઈ લઈએ.
એમ કરી નાખે એટલે.
તો પહેલો નંબર છે દેવાનો, બીજો બાલાનો ને ત્રીજો નટાનો. બીજો બધા જ છે જીરોમાં. તો આવી જા કાવ્ય, ચલ. પહેલો નંબર કોનો છે? દેવાનો. લે કાવ્ય, ફોન પકડ, આ સાઈડ આવતો.
મારો તો આ છોટું નતો, સૌથી પહેલો નંબર આવી ગયો તારો.
આટલા આટલા તો આપો વિડીયો પટી ગયો ના? તાર વારો પટી ગયો ને?
100 રૂપિયામાં. હવ.
તો ચલો, આપો ઇનામ માલ દઈએ પહેલા નંબરમાં. પહેલા નંબર કાનો દેવાનો છે?
દેવા.
ઇનામ નહીં લેવું? ઇનામ એટલે ઇનામ નહીં લેવું?
હું ભૂલી ગયો.
તો પહેલા નંબરને આપો 100 રૂપિયા આલી દઈએ.
હર.
બીજો નંબર 50 રૂપિયા અને ત્રીજા નંબરને 20 રૂપિયા. રેડી? તો અધર કરી દેનો. તો મિત્રો, અમારો આજનો Challenge video કેવો લાગ્યો અમને કોમેન્ટમાં કહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.